તો મિત્રો નમસ્કાર, રામાધણી મોટર્સ ડીસાની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરી એકવાર આપણી ચેનલની અંદર વેગનર ગાડી આવી ગઈ છે. તો મિત્રો, ગાડીના મોડલની વાત કરવા જઈએ તો બે હજાર અગિયારનું મોડલ રહેશે. તો મિત્રો, ગાડીની કન્ડિશનની વાત કરવા જઈએ તો એક નંબર કન્ડિશન રહેવાની છે. ચારે ચાર ટાયર તમને નવા જેવા જોવા મળશે. પ્યોર પેટ્રોલ ગાડી રહેશે. ગાડીના ઓનરની વાત કરવા જઈએ તો ત્રણ ઓનરની ગાડી રહેશે. સીટ કવર નવા નખાયેલા છે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે ગાડીની અંદર. એસી ચાલુ રહેશે. ગાડીની કિંમતની વાત કરવા જઈએ એના પહેલાં ગાડીના એકવાર ફૂલ ફોટા જોઈ લો. અને હા મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. પાંચ હજારનું ડિસ્કાઉન્ટ મળી જશે. તો એકવાર ફૂલ ફોટા જોઈ લો ગાડી. તો મિત્રો, અમારો કોન્ટેક્ટ કરવા માટે વિડીયોની અંદર કોમેન્ટ કરો, તમને નંબર મળી જશે.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, can't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
તો મિત્રો, ગાડીની કિંમતની વાત કરવા જઈએ તો એક લાખ ને પચાસ હજાર રૂપિયા. જય માતાજી.